દરેક સમાજો પોતાના સમાજની ચિંતા કરીને હવે નવા બંધારણો બનાવી રહી છે, ત્યારે રબારી સમાજ પણ આગામી પચીસ જાન્યુઆરીએ સમાજ સુધારણા માટે મહાસંમેલન યોજવા જઈ રહ્યું છે. ત્યારે રબારી સમાજના આગેવાન અને ભામાશા માવજીભાઈ દેસાઈ સહિત અનેક આગેવાનો ગામડે ગામડે ફરી અત્યારે પચીસ તારીખે સંમેલન યોજવાનું છે, તેમાં આવવા માટે આહવાન કરી રહ્યા છે અને કુરિવાજો અને અંધશ્રદ્ધામાંથી બહાર આવવા માટે વિનંતી કરી રહ્યા છે. પચીસ જાન્યુઆરી ઉત્તર ગુજરાતનું રબારી સમાજનું બંધારણ માટેનું મહાસંમેલન યોજાવાનું છે, જેના ભાગરૂપે બનાસકાંઠાના સૌથી વધારેમાં વધારે રબારી સમાજ આ પચીસ તારીખે હાજર અને પૂર્વાજો અને અંધશ્રદ્ધામાંથી બહાર આવે છે. તે માટે અત્યારે રબારી સમાજના આગેવાન અને રબારી સમાજના ગુજરાતના એકમાત્ર ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ તેમની સાથે પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી તેમજ સમાજના અનેક આગેવાનો અત્યારે બનાસકાંઠાના ગામડે ગામડે ફરી મિટિંગો કરી રહ્યા છે. સમાજને અંધશ્રદ્ધામાંથી બહાર આવવા અને હું રિવાજો અને ખોટા ખર્ચ ના કરવા ને શિક્ષણ પાછળ વધારે ધ્યાન આપવામાં આવે અને આ તમામ વધારે ખર્ચ થતા હતા તે ખર્ચા બનાવી બચાવી શિક્ષણ પાછળ ખર્ચવામાં આવે એવી સમજણ આપવામાં આવી રહી છે. અને પચીસ તારીખે જે રબારી સમાજનું મહાસંમેલન યોજાવાનું છે ડીસા ખાતે, તેમાં સૌથી વધારે રબારી સમાજ હાજર રહે તેવી વિનંતી કરવામાં આવી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS sixteen GUJARATI.
છેલ્લા પંદર દિવસથી રબારી સમાજ બંધારણ માટે કરી અને અલગ અલગ ઝોન વાઇઝ મિટિંગો કરી રહ્યા છીએ. ત્યારે આજે પણ સમગ્ર ડીસા તાલુકાના અલગ અલગ ગામોમાં ઝોન વાઇઝ લગભગ સિત્તેર એંસી ગામોની મિટિંગો કરી. સમગ્ર સમાજનો ખૂબ ઉત્સાહ છે અને સમાજને ખૂબ લાંબા ટાઈમ પછી જ્યારે બંધારણની અંદર ફેરફાર કરીને કુરિવાજોને તિલાંજલિ આપવાનું કામ અને નાણાંની પણ બચત થાય અને સમયનો પણ બચત થાય અને બચત થયેલા પૈસા અને બચત થયેલો સમાજ સમય એ બંને શિક્ષણ માટે કરીને વપરાય અને સમાજનો સર્વાંગી વિકાસ થાય એ માટે કરીને ગામડા ગામડા જ્યારે ફરીએ છીએ ત્યારે એ લોકોના ઘણા બધા અલગ અલગ પ્રકારના રચનાત્મક સૂચનો પણ મળે છે અને એ સૂચનોનો બધાનો સમન્વય કરી અને તારીખ એકવીસના દિવસે દરેક પરગણાના વડીલોને બોલાવી અને બંધારણનો આખરી ઓપ આપી અને પચીસ તારીખના રોજ મહાસંમેલન, જે ઐતિહાસિક સંમેલન હશે, કે આજ દિવસ સુધી આટલા મોટા બધા જ જિલ્લાઓના, બધા જ તાલુકાના, બધા જ પરગણાના સર્વ સમાજ, રબારી સમાજ ભેગો કરી અને જે ઐતિહાસિક બંધારણ બાંધવા જઈ રહ્યા છીએ, ત્યારે મારી આપ સૌ વડીલો, આગા આગેવાનો, માતાઓ અને બહેનો, આપ સૌને વિનંતી છે કે ખૂબ મોટી સંખ્યાની અંદર આવી રબારી સમાજના બંધારણની અંદર આપ ગૌરવભેર આવો અને એનું ચુસ્તપણે પાલન કરવાનું કામ આપણે સૌએ સાથે મળીને કરીએ.